ફરી એકવાર કોંગ્રેસના ડખા સપાટી પર સામે આવ્યા છે. ઘટના જુનાગઢ જિલ્લાની છે, જ્યાં રાજકારણમાં ચકચારી બનાવ સામે આવ્યો છે. અહીં કોંગ્રેસના એક પાયાના કાર્યકરે પાર્ટીના શહેર પ્રમુખ Manoj Joshi વિરુદ્ધ ગંભીર આરોપ લગાવી પોલીસ ફરિયાદ દાખલ કરી છે. ઘટના 2 દિવસ પહેલા સાંજના સમયે Junagadh Congress કાર્યાલયની છે, જ્યાં કોંગ્રેસના કાર્યકર દીપક મકવાણાએ જીવન ટૂંકાવવાની કોશિશ કરી અને આ મામલે જુનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ હવે દાખલ કરાઈ છે. ફરિયાદી દીપકભાઈ મકવાણાએ પોલીસમાં ફરિયાદ કરી છે, જેમાં કોંગ્રેસના સત્કાર સમારોહમાં અવગણના થતા તેણે ફિનાઇલ પીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. આ ઘટના બાદ જ્યારે અન્ય કાર્યકરો તેને સમજાવી રહ્યા હતા, ત્યારે કથિત રીતે શહેર પ્રમુખ Manoj જોશીએ સ્થળ પર આવી જાતિવાદી ટિપ્પણી કરી હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે, જેને પગલે જુનાગઢ એબી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદ કરનાર દીપકભાઈ મકવાણાએ પોતાની ફરિયાદમાં જણાવ્યું કે છેલ્લા 28 વર્ષથી કોંગ્રેસ પાર્ટી સાથેના પાયાના કાર્યકર તરીકે તે જોડાયા છે અને પાર્ટી ફંડમાં પણ નિયમિત આર્થિક રીતે મદદ કરતા રહ્યા છે. તાજેતરમાં 29 નવેમ્બર 2025ના રોજ પણ તેણે Manoj જોશીને 5000નું રોકડ દાન આપ્યું હતું. જોકે 9 ડિસેમ્બર 2025ના રોજ સાંજે ગાંધી ચોક ખાતે કોંગ્રેસ ભવનમાં આયોજિત સત્કાર સમારોહમાં તેમની અવગણના થતા તેમને ખૂબ જ દુઃખ થયું. લાગી આવવાના કારણે તેમણે બહાર નીકળીને ફિનાઇલની બોટલ ખરીદી સાંજે 6:15 વાગ્યાની અરસામાં પોતાની જાતને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો. જોકે ત્યાં હાજર લલિતભાઈ પરસાણા, વિનુભાઈ સિંગલ અને યોગેશભાઈ ચાવડા સહિતના લોકોએ તેમને બચાવી લીધા. ફરિયાદમાં જણાવ્યા મુજબ આ ઘટના બાદ જ્યારે દીપકભાઈને એક રૂમમાં લઈ જઈને સમજાવવામાં આવી રહ્યા હતા, ત્યારે શહેર કોંગ્રેસ પ્રમુખ Manoj Joshi ત્યાં પહોંચ્યા અને કથિત રીતે કહ્યું કે છેલ્લે તું તારી જાત પર આવી ગયો. દીપકભાઈએ આક્ષેપ કર્યો છે કે Manoj જોશીએ જાતિ અને જ્ઞાતિ પ્રત્યે હળધૂત કરી અપમાન કર્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે આ અગાઉ પણ અનેકવાર તેમનું અપમાન કરવામાં આવ્યું છે, જેના કારણે સહન શક્તિની હદ વટાઈ ગઈ હતી. પોલીસ દ્વારા આ ગંભીર ફરિયાદના આધારે જૂનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ Manoj Joshi વિરુદ્ધ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અધિનિયમની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ફરિયાદમાં ખાસ કરી કલમ 3(1)(r) અને કલમ 3(1)(s) નો ઉલ્લેખ કરાયો છે. આ કલમોમાં જાહેર સ્થળે અનુસૂચિત જાતિ કે જનજાતિના સભ્યને જાતિવાચક શબ્દો બોલી ઈરાદાપૂર્વક અપમાનિત કરવા અને ધમકાવીને અપમાન કરવાનો ઈરાદો રાખવાની કલમ હેઠળ Manoj Joshi વિરુદ્ધ ગુનો નોંધાયો છે. હાલમાં ફરિયાદી દીપકભાઈ મકવાણાની જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે અને આ મામલે રાજકીય તેમજ કાયદાકીય કાર્યવાહીના પડઘા જૂનાગઢ રાજકીય વર્તુળોમાં જોવા મળી રહ્યા છે. આ સમગ્ર મામલે આપના શું વિચાર છે, અમને કોમેન્ટમાં જણાવો અને અમારી ચેનલ swarajને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.